નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના કોટડા સાંગાણીના મેખડી ગામના દ્રશ્યો છે, જ્યાં જોરદાર વરસાદ આજે જોવા મળ્યો છે અને ખાસ કરીને વરસાદને કારણે રોડ રસ્તા ઉપર પાણી હાલતા કરી દીધા છે, તે પ્રકારનો જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે.
ગામ નવી મેંગણી, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. ધોધમાર વરસાદ ચાલુ.
તો મિત્રો, ખાસ કરીને સવારની આગાહી મુજબ જ આજે પણ સુરેન્દ્રનગર આજુબાજુના ભાગો છે, રાજકોટથી સુરેન્દ્રનગર વચ્ચેના વિસ્તારો છે, તેમજ સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ આજે જોવા મળી છે.
પંદર પાંચ બે હજાર પચીસ.
જોકે ધારણા કરતાં સૌરાષ્ટ્રમાં આજે થોડું જોર વધુ રહ્યું છે. તો આપણે દાહોદ બાજુ શક્યતાઓ વ્યક્ત કરી હતી, તો તે ભાગોમાં ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના સાપુતારા આજુબાજુના ભાગોમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે.
ગામ નવી મેંગણી, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તો આજે પણ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, જેમાં સૌરાષ્ટ્રમાં આજે થોડો વિસ્તાર વધ્યો છે ધારણા કરતાં.
ધોધમાર વરસાદ ચાલુ.
બાકીના વિસ્તારોમાં પણ આપણે જે જણાવ્યું હતું તે પ્રકારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. ત્યારે રાજકોટના મેખડી ગામના દ્રશ્યો ત્યારે તમે જોઈ રહ્યા છો, કોટડા સાંગાણીનું મેખડી છે, જ્યાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે.
પંદર પાંચ બે હજાર પચીસ.